પંચમહાલ જિલ્લાના વિવિધ નાની મોટી ઘટના બની હોય કોઈ ફરિયાદ લખાવી હોય તો દૂર એરિયામાં ના જવું પડે ને નજીકમાં પોલીસ સ્ટેશનોમાં આ પ્રકારની વ્યવસ્થાઓ એમને મળે તે માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ તમામ પ્રકલ્પો આજે પંચમહાલ જિલ્લાના નાગરિકોને ભેટ આપવામાં આવ્યા છે ખુલ્લા મૂકવામાં આવ્યા છે આજે ખાસ કરીને પંચમહાલ જિલ્લા પોલીસની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું છેલ્લા એક વર્ષમાં ગૌ હત્યા કરનાર એક એક વ્યક્તિ પર જે પ્રકારના પગલાં ભર્યા છે જે પ્રકારના કેસો દાખલ થયા છે અમારી સૌની આપણી સૌની આસ્થાનું મહત્ત્વનું કેન્દ્ર આસ્થા સમાન માં ગૌમાતા પર આ પ્રકારની હત્યા કરનાર લોકો પર હજી બી કડક પગલાં જરૂરથી ભરાશે આ જ રીતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ આ જ રીતે ડ્રગ્સ વિરોધની જે આપણો અભિયાન ચાલે છે તેમાં પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ખૂબ અદ્ભુત કામગીરી કરવામાં આવી છે અને આજે જે મકાનો લોકાર્પણ કરવામાં આવ્યા છે તેમાં ખાસ કરીને મેં સૌ પરિવારજનોને એક વિનંતી કરી છે કે આને સરકારી મકાન નહીં પરંતુ પોતાનું સપનાનું ઘર સમજીને ગૃહપ્રવેશ કરજો